પણ પછી અમને એવું લાગ્યું કે લુખ્ખા તત્વો અંદર એન્ટર થઈ ગયા અને લૂંટફાટ શરૂ થઈ ગઈ હોય એવું લાગ્યું અમને, કે જે ઘણા ભયંકર અને હિંસક હતા, હાથમાં હથિયારો સાથે હતા એ બધા. એ ટોળા બધા જ અમારી હોટલની અંદર આવતા દેખાયા અમને. અમે રૂમના ગ્લાસમાંથી જોયું તો, જેથી અમે બધા થોડા ડરી ગયેલા કે આ ટોળા અંદર આવ્યા છે, પણ શું કરશે અમને ખ્યાલ નહોતો. આ બધું વર્ણવી ના શકીએ આપણે, જ્યારે જેને થાય એને જ ખબર પડે આ બધું. અમે એવું કહીએ છીએ કે અમારા વડીલોના પુણ્ય કે ભગવાનની કૃપા, જેના આધારે જ અમે બચ્યા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. થોડા સમયથી આપણે જોઈએ છે કે Nepalની અંદર સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. તે સમયે ત્યાં આખી સરકાર ઉથલી દેવામાં આવી હતી. જે હિંસા ચાલી રહી હતી તે દરમિયાન આપણા ગુજરાતના કેટલાક પ્રવાસીઓ એ Nepalમાં ફસાયા હતા અને તેમની સાથે સૌથી મોટી ઘટના બની છે. Nepalમાં હિંસા વચ્ચે ગુજરાતીઓ સાથે મોટી ઘટના બની હોવાના સમાચાર મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો અમદાવાદના ચૌદ જેટલા બિલ્ડર દંપતી એ રૂમમાં હતા, હોટેલમાં હતા. એ સમયે ટોળાએ એ હોટલની અંદર આગ ચંપી કરી દીધી. હોટલની અંદર એ રોકાયેલા હતા. એ સમયે હિંસક બનેલા એ ટોળાએ એ હથિયારો સાથે રૂમમાં ઘૂસી અને લૂંટ ચલાવી હોવાના સમાચાર. ગુજરાતીઓએ આખો દિવસ એ બાથરૂમમાં છુપાઈ અને પોતાનો જીવ બચાવ્યો હોવાની આપવીતી જણાવી છે. અઠ્યાવીસ લોકો છ કલાક સુધી ડરના માર્યા એ રૂમમાં પુરાઈને રહ્યા હોવાની વાત જે છે તે અત્યારે એનો ખુલાસો થયો છે. રૂમમાંથી બહાર નીકળ્યા તો બધું જ લૂંટીને જતા રહ્યા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. આઠ સપ્ટેમ્બર જે વખત વાત કરવામાં આવે તો આઠ સપ્ટેમ્બરે કાઠમંડુમાં એ હતા ત્યારે જ આ સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે આ સ્થિતિ બગડી હતી. સેવન સ્ટાર હયાત હોટલમાં હતા ત્યારે આખી આ ઘટના બનતા ચકચાર મચી. તોફાની ટોળાએ હોટલમાં ઘૂસીને આતંક મચાવ્યો હોવાની વાત જે છે તે કરી છે. સાથે જે લોકોએ નજરે જોયું છે કે જ્યાં હોટલના રૂમમાં એ અંધારું હતું અને અંધારાની અંદર એ બધા જ લોકો પોતાના જીવ બચાવવા માટે રહ્યા હતા. મુશ્કેલીના સમયમાં ગઠિયાઓએ લગભગ પંચોતેર હજાર રૂપિયાની છેતરપિંડી કરી હોવાની વિગત. Nepalમાં હિંસા વચ્ચે ગુજરાતી સાથે સૌથી મોટી ઘટના બની છે કે જ્યાં એ ગુજરાતી બિલ્ડરો, એ દંપતીઓ રોકાયા હતા જે હોટલમાં, હોટલ હયાત, એની અંદર એ સમયે હિંસક ટોળું ઘૂસે છે અને અચાનક ત્યાં આગ ચંપી કરી દે છે અને આગ ચંપી થતા ત્યાં ભગદડ મચી જાય છે અને પોતાનો જીવ બચાવવા માટે ગુજરાતીઓ બાથરૂમમાં છુપાઈ જાય છે. કેટલીક કલાકો સુધી એ પોતાનો જીવ બચાવવા માટે અલગ અલગ જગ્યાએ છુપાઈને રહ્યા હતા. જેવી સ્થિતિ થોડી શાંત થઈ એ બાદ બહાર નીકળીને જોયું તો બધું જ તહેસ નહેસ પડ્યું હતું. એ તહેસ નહેસ પડ્યું અને આ બાદમાં બધું તપાસ કરી તો ખબર પડી કે અહીંયાથી ચોરી લૂંટ થઈ છે. સાથે જ પંચોતેર હજાર જેટલી રકમની પણ ઠગાઈ કરવામાં આવી છે.
આ પ્રકારની વાત જે લોકોએ નજરે જોઈ છે, પ્રતિક્રિયા પણ સામે આવી છે. અમદાવાદના એક વ્યક્તિ કે જેની સાથે આ ઘટના બની હતી, શું કહ્યું એમણે એ પણ સાંભળીએ.
આમ તો જુઓ ને, અમારું છે ને એપ્રિલથી પ્લાનિંગ હતું સપ્ટેમ્બરમાં જઈશું. ફોર્થ સપ્ટેમ્બરે અમે Nepal ઉતર્યા, ત્યાંથી પોખરા ગયા, પોખરાથી મુક્તિનાથ અને પુલાશ્રમ ધાર્મિક ટૂર કરી અમે, અને આઠમી બપોર પછી અમે ફરી કાઠમંડુ રિટર્ન આવ્યા.
હમ.
કાઠમંડુ આઠમીના અમે સાંજની ગંગા આરતી કરી અને મોર્નિંગમાં અમારે પૂજા પ્લાનિંગ હતું, પણ આ જૈનજીએ લોકડાઉન આપ્યું અને નવમીનું સવાર અમારું બધું લોકડાઉનના હિસાબે પ્રોગ્રામ કેન્સલ થયા બધા. હોટલનો લોટ ગેટ લોક કરી દીધેલો હતો અને અમે હોટલમાં જતા. અમને એવું કહેવામાં આવ્યું કે આજે કશું નહીં થાય, નેક્સ્ટ ડે તમારી ટ્રીપ સ્થિતિ પ્રમાણે આપણે આગળ વધારીશું. ત્યાર પછી સાંજના સમયે સમજો ને કે પાંચેક વાગ્યેથી જે રોડ ઉપર ટોળા હતા, જે અમે સવારના જોયેલા રોડ ઉપર, એ ટોળા બધા જ અમારી હોટલની અંદર આવતા દેખાયા અમને. અમે રૂમના ગ્લાસમાંથી જોયું તો, જેથી અમે બધા થોડા ડરી ગયેલા કે આ ટોળા અંદર આવ્યા છે પણ શું કરશે અમને ખ્યાલ નહોતો. લગભગ છ સાત વાગ્યા પછી આ જ ટોળું વધારે હિંસક બન્યું, તોડફોડ શરૂ કરી હોટલમાં અને લગભગ નવ વાગ્યાની આસપાસ તો એમણે હોટલને ફાયર કરી. એ દરમિયાન અમે અમારા અમદાવાદના જાણીતા પરિચિતોને જાણ કરી કે ભાઈ આવી સ્થિતિમાં અમે છીએ તો તમે હેલ્પ માટેના પ્રયત્નો શરૂ કરો. એ લોકોએ એમના પ્રયત્નો શરૂ કર્યા હતા. મીનવાઇલ અમારા ગ્રુપમાંથી ઘણાના ડોર તૂટ્યા, ઘણાનો સામાન ગયો, લૂંટફાટ થઈ. લોબીમાંથી એ લોકો દરવાજા ખખડાવતા હતા, પરંતુ અમે બહુ મૂંઝાયેલી સ્થિતિમાં, આપણે એમ કહીએ ને કે પુરાઈને રહેવું પડે એમ, જીવનનો આ એવો અનુભવ ડરનો કે ક્યારે ક્યારે એમ આ બધું વર્ણવી ના શકીએ આપણે, જ્યારે જેને થાય એને જ ખબર પડે આ બધું. પણ મુશ્કેલ સ્થિતિ હતી અને એવું આપણે કહી શકીએ કે Nepal આર્મી જ્યારે સાડા અગિયારની આસપાસ અમને જ્યારે હોટલમાંથી હોટલના સ્ટાફે ડોર નોક કરી અને ગભરાવ નહીં, દરવાજા ખોલો, ત્યારે અમે બહાર નીકળ્યા અને અમે જ્યારે આર્મીને જોઈ ત્યારે અમને એવું થયું કે હવે અમે સેફ છીએ અને હોટલ દ્વારા અમને ખૂબ સારી રીતે સેફલી બીજી હોટલ પ્રોવાઈડ કરી અને ત્યાં અમને રાખવામાં આવેલા.
અચ્છા સંજયભાઈ, આ જે તમે આખી ઘટના વર્ણવી એ ઘટનામાં તમે ભૂતકાળની અંદર તમારી આ ઉંમરની અંદર અમદાવાદ અથવા ગુજરાતની અંદર જે ભૂતકાળમાં કહેવાતું હતું કે બે હજાર બે પહેલા રમખાણો થતા ને બધી ઘટનાઓ બનતી, એ પ્રકારની ઘટના હતી કે એના કરતા પણ ડેન્જર ઘટના હતી?
આ ઘટના આપણે રૂમની અંદર પુરાઈ અને જે અનુભવ અમે કર્યો ને એવો અમે નથી ક્યારેય કર્યો. પેલી ઘટનાઓ હતી પણ આવી હિંસક આપણા ઘર ઉપર કોઈ મારવા આવતું એવું નહોતું. એ ઘટનાઓ બધી આપણે રોડ પરની જોયેલી ભૂતકાળની અંદર. પણ આ ઘટના તો પેલી શું છે, આ પ્રોટેસ્ટરો હતા સ્ટાર્ટ કરવામાં Nepal માં, પણ પછી અમને એવું લાગ્યું કે લુખ્ખા તત્વો અંદર એન્ટર થઈ ગયા અને લૂંટફાટ શરૂ થઈ ગઈ હોય એવું લાગ્યું અમને, કે જે ઘણા ભયંકર અને હિંસક હતા, હાથમાં હથિયારો સાથે હતા એ બધા.
અને અમે એવું કહીએ છીએ કે અમારા વડીલોના પુણ્ય કે ભગવાનની કૃપા, જેના આધારે જ અમે બચ્યા. આમાં એક મને પેટર્ન લાગી કે એ લોકો પ્રથમ લૂંટતા હતા, બધી જ વસ્તુ લૂંટાઈ જાય પછી સળગાવવું. એટલે અમારી હોટલની અંદર કેસિનો અને જ્વેલરી શોરૂમ હતા, જે એમણે પ્રથમ લૂંટ્યા, લગભગ બે અઢી કલાક સુધી લૂંટ્યા અને ત્યાર પછી એમણે લૂંટાઈ ગયું એટલે આગ ચાપી, એમાં ફાયર થયું અને એ લોકો ટોળું અમારા હોટલો તરફ વળ્યું. અમારા હોટલના રૂમો તોડી અને લૂંટાઈ જાય તો હોટલ પણ સળગવાની આખી શક્યતાઓ હતી. પણ મીનવાઇલ આર્મી પહોંચી જતા સાડા અગિયારે આ ઘટનાક્રમ રોકાઈ ગયો, નહીં તો આખી રાત કદાચ એ લોકો લૂંટત અને આખી હોટલ સળગાવત, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
એટલે Nepal ની અંદર તમે જેટલી જેટલી જગ્યાઓ પર તમારી નજરે ઘટના જોઈ, એમાં એક પ્રકારની ઘટના બનતી હતી કે જે જેન્ઝી હતી જે રસ્તા ઉપર ઉતરી હતી, જેમાં કેટલાક અસામાજિક તત્વો હતા, એ પહેલા કોઈ પણ જગ્યાએ જાય, આગ ચાપે એની પહેલા લૂંટફાટ ચલાવે અને ત્યારબાદ આગ લગાવે.
હમ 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 હા, બીજા દિવસે બી સવારમાં અમારી હોટલની સામેનો જ એક મોલ હતો જેને લૂંટી લેવામાં આવ્યો અને ત્યાર પછી એમાં આગ ચાપી દેવામાં આવી હતી.
તો જે પ્રમાણે આપણે જે વ્યક્તિને સાંભળ્યા એ વ્યક્તિ પોતે ત્યાં હાજર હતા અને એની સાથે પણ આ ઘટના બની છે કે એમનું એમની સાથે રહેલા કેટલાક લોકોના પણ સામાનને લૂંટ કરીને જતા રહ્યા. જેનજી સાથે જે આવારા તત્વો એમના દ્વારા કહેવામાં આવ્યું કે જ્યાં સુધી આર્મી ન આવી ત્યાં સુધી ડરનો માહોલ હતો, પરંતુ જેવી આર્મી આવે છે ત્યારબાદ એ હોટલના જે સ્ટાફ હતા તેમના દ્વારા નોક કરવામાં આવે છે કે આવો, તમે હવે સેફ છો. ત્યારબાદ આર્મીને જોઈને આર્મી સાથે જ એમને બીજી અન્ય હોટલમાં ખસેડી દેવામાં આવે છે, તેમને સુરક્ષિત રાખવામાં આવે છે. ત્યારબાદ એમને ભારત પરત એ અહીંયા આવી જાય છે સુરક્ષિત રીતે. એટલે આ પ્રકારની ઘટના એ Nepal ની અંદર બની હતી. Nepal ની અંદર છેલ્લા પાંચ છ દિવસથી આપણે જોઈએ છે કે જે ઘટનાક્રમ બન્યો છે કે જેની અંદર કેટલા લોકોના મોત થયા છે, આખી આખી સરકાર ઉથલાવી દેવામાં આવી છે. પરંતુ ગુજરાતથી ગયેલા એ ફરવા ગયેલા પ્રવાસીઓ હતા તે મુશ્કેલીમાં મુકાયા હોવાની વાત હતી. ત્યાંથી વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂકતા હતા કે અમે અત્યારે છીએ પરંતુ એક હોટલમાં છીએ, ત્યાં અમે સેફ છીએ કે કેમ અમને ખબર નથી, ગમે ત્યારે અહીંયા હિંસક ટોળું આવીને હુમલો કરી જાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે ભારત સરકાર જે છે તેના દ્વારા પણ ત્યાં ફસાયેલા તમામે તમામ ભારતીયો હતા તેમને કઈ રીતે પરત પોતાના વતન લાવવા તેને લઈને એ તૈયારીઓ જે છે તે દર્શાવી હતી. જો કે ત્યાં સ્થિતિ સામાન્ય થતા ફ્લાઇટો ચાલુ થઈ ગઈ હતી અને રાબેતા મુજબ જે લોકો ત્યાં ફસાયા હતા એ પોતાના વતન જે છે તે પણ પહોંચી ગયા હતા.